અસા માલસર બ્રિજને જોડતા માર્ગ ઉપર નાળાનું બાઇન્ડિંગ ધસી પડતા વાહન ચાલકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. ઝઘડિયા પંથકમાં છેલ્લા ઘણા વર્ષોથી કંઈક વિકાસના કામો થતા નથી. વિકાસના કામોમાં મોટા પાયે બેદરકારી થતી હોવાના દાખલાઓ આપોઆપ બહાર આવી રહ્યા છે. ગુમાનદેવ બ્રિજમાં ગાબડું, દઢાલ બ્રિજમાં ગાબડું જે બેદરકારીના ઉત્તમ ઉદાહરણો છે. આવું જ એક બેદરકારી ભર્યું અને ગત વર્ષે થયેલું રોડમાં કામની બેદરકારી ઝઘડિયા તાલુકામાં બહાર આવી છે. ઝઘડિયા તાલુકાના અસા માલસર બ્રિજનું કામ ગત વર્ષમાં જ પૂર્ણ થયું હતું અને તેના ઉપર જોડતા રોડના કામો પણ તેની સાથે સાથે થયા છે. આ એક વર્ષ પહેલાં જ કામોમાં ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી છે. તાલુકાના વડિયા મંદિરથી અસા માલસર બ્રિજ ઉપર જવાના રોડ પર વડિયા મંદિર પાસે નાળાની બાજુમાં રસ્તો રોડની ખરાબ કામગીરીના પગલે વગર વરસાદે ધસડી પડ્યો છે, જેના પગલે મોટો ખાડો પડી ગયો છે અને ભ્રષ્ટાચારની બૂમો ઉઠી ગઈ છે. બસો ને તેત્રીસ કરોડના ખર્ચે અસા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું અને તેનું ઈ લોકાર્પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલી ખાતેથી કરવામાં આવ્યું હતું, પરંતુ તે બ્રિજને જોડતા મુખ્ય માર્ગ બિસ્માર બન્યા છે. વડિયા મંદિરથી બ્રિજને જોડતો માર્ગ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગનું રૂવાડું ફળકતું નથી. મોટી દુર્ઘટના ઘટે તેની રાહ માર્ગ મકાન વિભાગ જોઈ રહ્યો હોવાનો આરોપ લાગ્યો છે.
આ જે રસ્તો છે, માલસર બ્રિજ બન્યો છે નવો અત્યારે, ત્યાંથી ઉમરલા છે, પાણેથા છે, જોડતો મેન રસ્તો છે, તેનું આ નાળું છે ને અત્યારે જ આ હાલતમાં છે, તો આ ચોમાસામાં વધારે આની હાલત બગડશે. એના માટે જલ્દી થાય તો સારું છે. નાના કારણે અકસ્માત છે, કંઈક હાનિકારક કે નુકસાન થાય એ પ્રમાણેનું આ નાળું તૂટી ગયું છે અત્યારનું જ. હજુ ચોમાસું વાર છે, ચાલુ થતાંય નુકસાન વધારે છે.